ઉનાના દેલવાડા ગામ નજીક ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ ખાતે ઓલ ઇન્ડિયા સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુના અધ્યક્ષસ્થાને લોકમેળો યોજાયો, જેમાં મહંત મુક્તાનંદ બાપુ દ્વારા 2 લાખ લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી. તેમજ ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ ખાતે ગંગાકુંડ, વિષ્ણુકુંડ તથા બ્રહ્માકુંડની મહાઆરતી કરાઈ હતી, જેમાં સાધુ સંતો તથા રાજકીય આગેવાનો તથા લોકો આ મહાઆરતીમાં લાભ લીધો હતો. તેમજ લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ લોક ડાયરો ગજવ્યો હતો. તેમજ ગીર સોમનાથ જિલ્લામાંથી તથા દીવ જિલ્લામાંથી લોકો ગંગાકુંડ, વિષ્ણુકુંડ તથા બ્રહ્માકુંડમાં પિતૃતર્પણ કાર્ય કર્યું હતું. ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ ખાતે શ્રાવણ માસની તેરસ, ચૌદસ અને અમાસનો ભવ્ય લોકમેળો યોજાય છે, જેમાં 2 લાખથી વધુ લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી અને આ વખતે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો તથા કોઈ ચોરી ચકારી કે કોઈ શરાબી નહીં. તેમજ પીજીવીસીએલનો પણ સારો સહકાર મળ્યો હતો અને તમામ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તથા ગામે ગામથી યુવાનો આવી અને મદદરૂપ થયા હતા. સનાતનનો ધ્વજ લહેરાતો રહેશે ત્યાં સુધી પ્રજા શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. પ્રાચીન તીર્થ છે ગુપ્ત પ્રયાગ, જેનું સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ છે. આ ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ ખાતે એક વૃદ્ધ આશ્રમ પણ છે અને કાયમી માટે અન્નક્ષેત્ર ચાલુ છે. તેમજ મુક્તાનંદ બાપુએ વધારેમાં વધારે વૃક્ષો વાવવા માટેના છે આવો સંદેશો લોકોને બાપુએ આપ્યો હતો. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.
બાપુ, અહીંયા જે મેળો યોજાય છે એમાં કેટલા ભાવિકો ભક્તો ઉમટી પડે છે?
આ પ્રયાગ તીર્થની અંદર જે મેળો છે 3 દિવસનો શ્રાવણી અમાસનો, એ મેળાની અંદર 2 લાખ જેટલા લોકોની જે છે અવર જવર થઈ છે અને એની ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ વખતે પોલીસ ખાતાએ પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવો છે, કોઈ ચોરી ચપાટી નહીં, કોઈ શરાબી નહીં. શ્રી રાણા સાહેબને એની ટીમે જે છે વ્યવસ્થિત પ્લાનિંગ કરી અને આ મેળાનું આયોજનમાં પૂરો સાથ સહકાર આપ્યો. વિદ્યુત બોર્ડવાળાએ જે છે પણ પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને તમામ જે બજરંગ દળ અને અન્ય વિશ્વ હિન્દુ પરિષદ અને સંગઠનો જે હિન્દુ સંગઠનો હતા એ ગામે ગામથી બધા યુવાનો આવી અને રસોડામાં બધે મદદ કરતા હતા. મીડિયાએ પણ ખૂબ જ પહેલાં એ પ્રચાર કરીને મેળાની વ્યવસ્થામાં સાથ અને સહકાર પોઝિટિવ ખૂબ આપ્યો છે. એને કારણે મેળો વ્યવસ્થિત દિન પ્રતિદિન આવતા વર્ષે વ્યવસ્થિત પ્લાનિંગ આથી વધારે કરવામાં આવશે અને આ સનાતનનો ધ્વજ લહેરાતો રહેશે ત્યાં સુધી સનાતન પ્રજા જે છે શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. પ્રાચીન તીર્થ છે ગુપ્ત પ્રયાગ અને અહીંયા માણસો દીવા બાળવા માટે ખારવા સમાજ આવે છે, તર્પણ વિધિ કરવા માટે આવે છે. લોકોને ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ છે. અહીંયા વૃદ્ધાશ્રમ પણ છે, સાથે અન્નક્ષેત્ર જે છે એ કાયમને માટે ચાલુ કરી દીધેલ છે. વધારે ને વધારે વૃક્ષો વાવવાનો પણ લક્ષ્ય છે, 10,000 જેટલા વૃક્ષો પણ વાવવા છે. આ પ્રકારે આ મેળાનું આયોજન ખૂબ સારું થઈ ગયું.
ગુપ્ત પ્રયાગનો ઉલ્લેખ જે છે એ સ્કંદ પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. આ તીર્થની અંદર તમામ હિન્દુઓની શ્રદ્ધા જોડાયેલી છે. અહીંયા ભવિષ્યમાં ઘાટ સુંદર મજાનો બનાવવાનો અમારો પ્લાન છે. અહીંયા 3 શિખરબંધ મંદિર બાંધવાનો પ્લાન છે. વધારે સુવિધાઓ માટે યાત્રિકો માટે ગેસ્ટ હાઉસ બાંધવાનો પ્લાન છે અને 10,000 વૃક્ષોનું વાવેતર કરવાનો પ્લાન છે. આને માટે 11 દિવસ યજ્ઞ કરીને સંકલ્પ કર્યો છે કે આ કાર્ય ખૂબ સારી રીતે આગળ થાય અને તમામ જનતા, પદાધિકારી તમામને અપીલ કરીએ છીએ કે આ તીર્થને ઉજાગર કરવા માટે તમામ વ્યક્તિઓ પોતાનો સાથ અને સહયોગ આપે, વિચારથી આપે, તનથી આપે, મનથી આપે, ધનથી આપે, સાથ અને સહકાર આપે, જેને કારણે આપણા તીર્થને આપણે ઉન્નતિના શિખર ઉપર લઈ જશું. આ એવું સુંદર મજાનું તીર્થ સમુદ્ર કિનારો અને ગીર બોર્ડર ઉપર આવેલું તીર્થ છે અને અહીંયા દીવ વિકાસ યાત્રાધામ છે. દીવ જે છે એ પર્યટન તીર્થ છે, તો આ યાત્રાધામ તરીકે વચ્ચે એ આવી જશે અને એમાં મને વિશ્વાસ છે કે આપણે પૂરા પ્રયાસ કરીને યાત્રાધામ તરીકે ગુપ્ત પ્રયાગને વિકસાવશું. હરિ.